હવે નીકળવાનું છે ગામડે જવા માટે. આવી ગયા છીએ થરાદ બજારની અંદર. મારી જ્યારે એનિવર્સરી આવશે ત્યારે અમે ભગવતી માટે કંઈક જ્વેલરીની ખરીદી કરશું. અમે આવ્યા છીએ હોટલ ગેલેક્સી જમવા માટે. અહીંયા બધી જગ્યાએ મસાલાની દુકાનો છે. યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને અત્યારે હું જઉં છું નાસ્તો લેવા માટે. આનંદને લઈ જવાનો છે જોડે. અમે બંને જશું નાસ્તો લેવા માટે. ચલો, ગરમ નાસ્તોને દૂધ લઈને આવી ગયો છું ને હવે બનશે ચા. ગરમા ગરમ લાંબા ફાફડા, મરચાં અને ચટણી અને ગરમા ગરમ ચા આવી ગયો છે. અમે બેઠા છીએ ચા નાસ્તો કરવા અને આનંદને થોડા ફાફડા આપ્યા છે જેને ખાવાના હતું. નાસ્તો કરવાનો છે, નાસ્તો કરો. ફેમિલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને જો અત્યારે અમે પેકિંગ કરીએ છીએ ગાડીમાં. જો આટલો સામાન મૂકી દીધો છે, આનંદના ફટાકડા બધું લેવાનું છે અને ગાડી અમારી તૈયાર છે ને હવે જઈએ છીએ. પેલી ફાઇનલી અમે રેડી થઈ ગયા છીએ ને હવે નીકળવાનું છે ગામડે જવા માટે. અનંત અને ભગવતી બધા રેડી થઈ ગયા છે. ચલો અનંત, ક્યાં જવાનું? દાદી જોડે જવાનું છે. ફેમિલી અહીંયાથી જશું. પેલા મારે સાસરીમાં એક સાડી લેવાની છે અને દિવાળીના રામ રામ કહીને પછી આપણે નીકળશું ગામડે જવા માટે. તો પહેલા જઈશું અનંતના મામાના ઘરે. પહોંચી ગયા છીએ અમારી સાસરીમાં. હે ને, હેપી દિવાળી કરો. હા અદિતિ,
અદિતિ ફુવા બોલતો ખરા.
દિવાળીના રામ રામ.
રામ રામ.
ચાલ બધા કોઈ ઘરે નહીં શું? રામ રામ કહો દિવાળીના.
રામ રામ.
રામ રામ કાઢો, રામ રામ કાઢો.
રામ રામ.
ભગવતીની જે સાડી લેવાની હતી એ આવી ગઈ છે. હવે હવે જઈશું. દિવાળીના રામ રામ. ખેતરે જઈને આયા?
બાય બાય કહી દે પપ્પા, કહી દે બાય બાય પપ્પા, બાય બાય કહી દે કે તમે જાઓ કે
ચાલો ચાલો, આવવાનો ઘરે.
બાય બાય કહી દે. ટાટા કહી દે.
હેપી દિવાળી. સારું ચલો, બાય બાય.
અને ના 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 મારે થાય રસ્તો થાય રસ્તો થાય.
હાલો અલે બપુલો, એ અંટો, અંટો ફટાકડા ફોડતો હતો, બહુ દાંત કાઢ્યા. એટલે અંટુ બહુ હસ્યો હતો. એ અંટુ તો ફટાકડા ફોડતો હતો, ફટાકડા ફોડતો હતો.
ફેમિલી અમે પહોંચી ગયા છીએ રાધનપુર અને અહીંયાથી જવાનું છે અમારે થરા. ભાઈ જોડે આવી ગયા છે. ધનતેરસના દિવસે તો કંઈ ખરીદી ના થઈ, પણ હવે અમે જઈએ છીએ થરા સોના ચાંદીની ખરીદી કરવા માટે. આવી ગયા છીએ થરાદ બજારની અંદર ને અહીંયાથી જવાનું છે સોનીની દુકાને.
મારા મમ્મીના કડલા બનાવવા આપ્યા હતા, એ થઈ ગયા. જો, ફેમિલી જ્વેલર્સની દુકાનેથી મારા મમ્મીના કડલા લેવાના હતા, લીધા છે. અમે હાલ કંઈ ખરીદી કરી નથી, અમે ખાલી પૈસા જમા કરાયા છે. અમારી જ્યારે એનિવર્સરી આવશે ત્યારે અમે ભગવતી માટે કંઈક જ્વેલરીની ખરીદી કરશું. દિવાળી ઉપર દુકાનમાંથી જો આવી ગિફ્ટ આપી છે, કેલેન્ડર છે, દિવાલમાં લગાવવાનું છે, લાકડાનું છે, બહુ મસ્ત છે, એ આપ્યું છે. લો મૂકી દો. તમારે જ્વેલર્સનું બધું કામ પતી ગયું છે અને હવે જઈશું જમવા જઈશું ને ત્યાંથી પછી ઘરે જઈશું. ફેમિલી અત્યારે અમે આવ્યા છીએ મસાલાની માર્કેટની અંદર. ઘર વપરાશ માટે જે આપણે મરચું વાપરીએ છીએ ત્યાંથી લેવાનું છે. અહીંયા બધી જગ્યાએ મસાલાની દુકાનો છે. જો અમૃત મસાલા, રણછોડ મસાલા, સદારામ મસાલા, બધી દુકાનો મસાલાની છે. અને અહીંયા એક મોટી દુકાન છે, મારા પપ્પાની બધા અહીંયાથી જ મસાલો લે છે. મારે લેવાનું છે મરચું, હળદર. આપણે જઈશું દુકાનની અંદર. બે કિલો મરચું લેવાનું આમાં. અહીં બધા દળેલા અલગ અલગ પ્રકારના મસાલા છે. જો મસ્ત મજાનું પેક કરી દીધું છે, કેમ કે ઉડે નહીં. આપણે આ મરચું લઈ જવાનું છે છેક બેચરાજી. એટલે અમે આવ્યા છીએ હોટલ ગેલેક્સી એ જમવા માટે. ગમે તે ગાડી જાય ને બધાને બાય બાય કરે છે. જો બતાવો તો ગાડી આવે, જો બાય બાય કરજો, બાય બાય કરજો. હમણાં આવશે ગાડી. આઈ આઈ ગાડી, બાય બાય કરો, બાય બાય કરો, આવજો જો, બાય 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 બાય. ગમે તે ગાડી નીકળે છે ને એને બધાને બાય બાય કરે છે. આનંદ. હોટલ ગેલેક્સીનું જો મેનુ આવી ગયું છે અમારા હાથમાં. મારે તો ફિક્સ પંજાબી જ ખાવાની છે, અને તો પણ જોઈએ છે, તું જોઈ લે. ભગવતીએ ફિક્સ પંજાબીનો ઓર્ડર કર્યો છે અને મેં ફિક્સ ગુજરાતી થાળીનો ઓર્ડર કર્યો છે. ફાઇનલી અમારી ડીશ આવી ગઈ છે, પંજાબી ડીશ અને ગુજરાતી ડીશ. સેવ ટમેટાની સબ્જી છે, આ કઠોળની સબ્જી છે, દાળ ભાત ને આમાં છોલે ચણાની સબ્જી છે અને પનીરની સબ્જી છે. તો હવે થોડું પણ મોડું કર્યા વગર જમી લઈએ, કેમ કે બે વાગી ગયા છે. બે વાગી ગયા છે અને બંનેને બહુ જ ભૂખ લાગી છે, તો હવે જમી લઈએ. લાવ છાસ. ફેમિલી હોટલ ગેલેક્સીની અંદર અમે જમી લીધું છે અને જમવાનું એટલે એકદમ મસ્ત હતું. ખાસ કરીને તો હું જ્યાં જઉં ત્યાં ગુજરાતી અને પંજાબી જ ખાઉં છું, બીજું બધું મને ભાવતું નથી. એટલે જમવાનું એકદમ મસ્ત હતું, ઘર જેવું જ લાગ્યું અમને. જમવાની ક્વોલિટી એકદમ મસ્ત હતી, મજા આવી ગઈ. ફેમિલી પહોંચ્યા હતા રાધનપુર અને રાધનપુરની જો રંગોળી, લાઇટવાળા દીવા અને બીજા અલગ દીવા લીધા છે અને માતાજીની ચૂંદડી, બધો સામાન લેવા ગયા હતા.
લાલચ એવા ઓળખેરા છે વાંકા પડી પડીને.
ફાઇનલી પહોંચી ગયા છીએ અમે ઘરે. ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ અમે ઘરે. જો ગાડી પાર્ક કરી દીધી છે અને આ છે અમારા બે ઘર, એક આ ઘર અને એક આ ઘર. મારા મમ્મી આવ્યા હતા અહીંયા એક બે દિવસ પહેલાં ઘરની સાફ સફાઈ કરવા માટે. જો ઘર એકદમ ક્લીન થઈ ગયું છે. આ છે ઘરની બહારનો વ્યૂ. અહીંયા મારો લીમડો હતો વાયેલો, વચમાં વરસાદ ને વાવાઝોડું આવ્યું હતું એટલે નમી ગયો હતો. ને આ છે મારું બીજું ઘર. આમાં કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ.
શાંતિ ને હે ભૈયા, કાલે અભાર્યા મારા છોકરા, કાલે અભાર્યો. એ મારા છોકરા નથી આયા, કેમ ના આયા મારા છોકરા? હે બટી, હે શાંતિ બટી, સારું છે.
આવો શાંતિ. બસ તમે બોલતો એ બારે ના કાઢતી બારે છોકરાને.
ના કાઢી, જીતમાં કાઢી દીધો.
ફેમિલી, અમે જે રાધનપુરથી લાવ્યા હતા સ્ટીકર દરવાજે લગાવવાના, હવે લગાવીએ છીએ. એક આય અમે રાધનપુરથી અલગ અલગ દીવા લીધા હતા અને આ પાણીવાળા દીવા છે. આમાં પાણી નાખશો ને તો ચાલુ થઈ જશે. મીણબત્તીવાળા દીવા છે. જો જય જય કરો અંટુ, જય જય કરો, જય જય કરો, જય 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 કરો, બસ હવે જય જય કરો.
આનંદ માટે લીધા હતા અમે એક સ્પેશિયલ ડિજિટલ દીવા, એટલે બીઆઈ નહીં એટલે લ્યો બસ.
ચાલો. ચમ ના થયો?
હા, એક એક દીવો થયો અને એક આ દીવો ના થયો.
હા,
જો આ બંને દીવા થયા છે ને, એક દીવો નહીં થયો અનંત. આ લાયા છે સ્પેશિયલ અનંત માટે, કેમ કે અનંતને જય જય કરવાનો શોખ છે.
આમાં આ લાઇટિંગ વાળો હશે તો.
જો લઈ લીધો. આ દીવો થયો છે, આને જો પાણી નીચે રાખવાનું છે અને અંદર ઉપર રાખવાનું છે પાણી, અને નીચે રાખવાનું છે, એટલે થઈ ગયું છે.
હમ જો અરે જો અરે.
જો સેન્સર નીચે છે આના.
હમ.
ફેમિલી તો હવે બેસી ગયા છીએ જમવા. મિક્સ સબ્જી બનાવી છે અને બાજરીના રોટલા બનાવ્યા છે અને છાશ. આજ તો જો ગામડે આવી ગયા છે ને, હવે જમવાનો ટાઈમ થયો છે. ગામડાનું ખાવાની મજા આવશે. આ છે મારા ઘરનો નાઇટનો વ્યૂ. ગામડે તો બધા વહેલા ખાઈને હવે જો સુવાની તૈયારી ચાલુ છે. જો ખાટલા પથરવાનું ચાલુ છે. તો ફેમિલી, અહીં મારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye. Subscribe કરતા જજો.